સુરતના વરાછા ઝોન-Aમાં આવેલા સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને તાળા મારી ઇજારદાર રફુચક્કર થઈ ગયો. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો મિલકત વેરો અને પાણી બિલની 1 કરોડ જેટલી રકમ લાંબા સમયથી ભરપાઈ ન કરી હતી, જેથી સુરત મહાનગરપાલિકાએ પાણીનું કનેક્શન કાપી નાખતા ઇજારદાર જીમની બધી જ મશીનરી અને પોતાનો સામાન ભરીને રફુચક્કર થઈ ગયો છે. ઇજારાદારે સુરત મહાનગરપાલિકાનું કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવી નાખ્યું છે.
કે લગભગ 4થી 5 વર્ષનો 87 લાખ કરતાં વધારેનો વેરો અને પાણી બિલ, લાખો રૂપિયાનું પાણી બિલ, કરોડ રૂપિયા ઉપરની રકમ ભરવાની બાકી હોય અને આમના કોન્ટ્રાક્ટનો 2 જ મહિનાનો સમય બાકી હોય એટલે પોતાનો સામાન, જીમની મશીનરી ભરીને રાતોરાત આ લોકો રફુચક્કર થઈ ગયેલ છે.
ઉલ્લેખનીય છે કે આ Sardar Patel sports complex MP fitness નામની કંપનીને 5 વર્ષના ઇજારાથી આપેલું હતું. આ કોન્ટ્રાક્ટ પૂરો થયાના 2 મહિના જ બાકી હતા. ઇજારાદારે મિલકત અને પાણી વેરો તો ન ચૂકવ્યો, સાથે સાથે ઘણા બધા મેમ્બરોની ફી પણ ઉઘરાવી લીધેલી છે. મહત્વનું છે કે આજથી લગભગ 6-7 મહિના પહેલા સામાન્ય સભામાં આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ઇજારાદાર ગેરરીતિ કરતા હોવાનું વાત ઉઠી હતી, પરંતુ મહાનગરપાલિકાએ કોઈ ધ્યાન ન આપતા ઇજારાદારે ફુલેકું ફેરવી કાઢ્યું.
મારા ધ્યાન મુજબ મેં કાલે 7-8 વ્યક્તિને ફોન કર્યો તો એ લોકોએ ફી ભરેલી છે અને કોઈને ફોન લાગતા નથી અને ફોન ઉઠાવતા નથી. 6-1 મહિના પહેલાં મેં અહીંયા મુલાકાત લીધી ત્યારે એસએમસી કોટાનું જે મેં પૂછપરછ કરતા એમાં ગલ્લા તલ્લા કરેલા અને એમાં કોઈને એડમિશન આપતા નથી એ જણાઈ આવેલું. ત્યારબાદ એનું લિસ્ટ માંગેલું તો એ લિસ્ટ પણ મને બોગસ આપવામાં આવેલું છે. સામાન્ય સભામાં પણ આ બાબતે રજૂઆત કરેલી, પરંતુ શાસકો દ્વારા પોતાના મળતિયા લોકો હોય કોઈ ધ્યાન દેવામાં નહીં આવતા, અધિકારીઓ દ્વારા પણ આ બાબતે કોઈ ધ્યાન દેવામાં નહીં આવતા આજે આ પરિસ્થિતિ ઊભી થઈ છે.
અચાનક અમારું બધું બંધ થઈ ગયું ને સ્ટુડન્ટને અમારી પર ફોન આવવા માંડ્યા કે સર, અમે લોકોએ ફીસ ભરી છે તો અમારું શું છે? તો પછી અમે મેડમને રિક્વેસ્ટ કરી કે મેડમ, આ બધા સ્ટુડન્ટ લોકોએ ફીસ ભરી છે તો એ લોકો રિફંડ માંગે છે, તો તમે અમને જે ડિપોઝિટ પેટે જે પૈસા જમા કરાવ્યા છે તે અમને રિટર્ન કરો. અમારા બધા સ્ટુડન્ટના મેમ્બર છે, અમારા લગભગ 80 જેટલા સ્ટુડન્ટ છે અહીંયા ગરબા ક્લાસીસમાં. હજુ 4 દિવસથી બંધ છે ગરબા ક્લાસ, ટોટલી બધું જ બંધ છે અહીંયા ને બધું અમારા સ્પીકર બીકર પણ બધું અંદર જ છે.
સુરત મહાનગરપાલિકા કરોડો રૂપિયાના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવીને પોતાના ઇજારાદારોને ચલાવવા આપે છે અને ભાજપના આ મળતિયા ઇજારાદારો છેલ્લે આવી રીતે સુરત મહાનગરપાલિકા સાથે છેતરપિંડી કરે છે.
ઇજારદારનો કોન્ટેક્ટ થતો નથી. મેં ફોન કર્યા પણ મારો ફોન રિસીવ કરતા નથી.